એક જ મિનિટ તમે હાલો. અત્યારે એકવાર હું તમને એમ કહું, સંધ્યા આરતી એકવાર થઈ જાય પછી બીજી વાર આરતી થાય,
આરતી તો મંદિરના નિયમ મુજબ થશે, મંદિરના નિયમ મુજબ થશે.
મને કીધું હતું પતી જાય, પીટીની જરૂર નહોતી, પીટીની જરૂર નહોતી.
તમારા માધ્યમથી કહું છું, આરતી દર સોમવારે નહીં, ત્રણસો પાંસઠ દિવસ કરો.
ક્ષત્રિય આગેવાન P T Jadeja પર લાગેલા આક્ષેપો, એના પછી એમની ધરપકડ અને પછી ક્ષત્રિય સમાજનો વિરોધ, બાદમાં એમને જામીન મળી અને હવે એ અમરનાથ મંદિર જે વિવાદના કારણે એમના પર પાસા લાગી હતી એ મંદિર પહોંચ્યા અને એક નવો વિવાદ શરૂ થયો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ક્ષત્રિય આગેવાન P T Jadeja પર પાસા લગાવવામાં આવ્યા અને પછી પાસા એક્ટ બાદ એમને જ્યારે ધરપકડ એમની થઈ, એટલે મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી. પછી ક્ષત્રિય આગેવાનો બધા ભેગા થયા અને કહ્યું કે P T Jadeja સાથે ખૂબ ખોટું થયું છે. P T Jadeja પર જે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા એ આક્ષેપો ખોટા હતા. બાદમાં એમને જામીન પણ મળી ગઈ. જે મુદ્દાના કારણે એમના પર આક્ષેપો હતા, જે મુદ્દાના કારણે એવું કહેવાય છે કે એમને જેલ જવું પડ્યું હતું, એ અમરનાથનો મુદ્દો અને એ મંદિરે એ ગઈકાલે પહોંચ્યા હતા. P T Jadeja જ્યારે એ મંદિરે પહોંચ્યા ત્યાં પણ એક વિવાદ શરૂ થયો. ત્યાં જેટલા પણ લોકો હતા એમની સાથે બોલચાલ થઈ એમની અને બાદમાં એ વીડિયો સામે આવ્યા જેમાં P T Jadeja કહે છે કે હું એ આરતી કરીને જ રહીશ મંદિરની. એ વિવાદની શરૂઆત જ્યાંથી થઈ હતી ત્યાં P T Jadeja પહોંચ્યા, ત્યાં નવો વિવાદ શરૂ થયો. ગઈકાલે જ્યારે અમરનાથ મંદિર પહોંચ્યા ત્યારે શું થયું તે જુઓ.
એમને પણ હાવ ખોટું હલ્લા બોલ. હું તમને કહું, અહીંયા હું નવગ્રહનું મંદિર બનાવું છું કે ઓટો તોડી નાખો, આવી દાદાગીરી તો એને એમ થોડું હાલે કઈ? ખોટી ફરિયાદ કરવાની, મારી હાચી ફરિયાદ તો લીધી નથી, તો ઈ ઈ કરવાનું છે.
એક જ મિનિટ.
મેડમ, મેં તમને વિનંતી કરી હતી સાહેબ, મેં તમને એમ કીધું હતું કે તમારા પ્રમુખ થવું હોય તો થઈ જાઓ, બરાબર છે? કોને તમે નહોતું કીધું? મેં સામેથી કીધું હતું કે સાહેબ તમે પ્રમુખ થાય કાંઈ વાંધો નહીં. તમે શું કીધું કે નહીં અત્યારે જ. એટલે મેં તમને એવું કીધું કે હું તમે અડધું થઈ કરશે, માથાકૂટ કરશે.
અરે થવાની હતી ઝાલા સાહેબ, તમને નો ખબર હોય. અરે તમારે મારે લાગણીના સંબંધ છે, તમને નો ખબર હોય.
તમે તમે કોઈની વાત નથી સાંભળતા, તમે સાંભળો.
અમારે પર આક્ષેપ સાચા છે.
તમે મંદિરે આવો છો બરાબર છે, મેં પાછા જવો
આ મેટરને લીધે પાછા થયા જ નથી.
પાછા થયા.
એક જ મિનિટ તમે હાલો. અત્યારે એકવાર હું તમને એમ કહું, સંધ્યા આરતી એકવાર થઈ જાય
આરતી તો મંદિરના નિયમ મુજબ થશે,
બીજી વાર આરતી થાય, મને કીધું હતું પતી જાય, પીટીની જરૂર નહોતી, પીટીની જરૂર નહોતી.
તમારા માધ્યમથી કહું છું, આરતી દર સોમવારે નહીં, ત્રણસો પાંસઠ દિવસ કરો.
અમારે પર આક્ષેપ સાચા છે.
તમે મંદિરે આવો છો બરાબર છે, મેં પાછા જવો.
મને પાછા
આ મેટરને લીધે પાસા થયા જ નથી.
પાછા થયા.
નહીં, હવે આપણે શું એમની સાથે ચર્ચા કરવાની છે?
અત્યારે શું ચર્ચા કરવાની? એને આપણે કીધું આરતી કરો, સાથે મળીને કરીએ અને ટ્રસ્ટ આયોજિત કરો, ટ્રસ્ટ સંચાલિત કરો. એને અલગ ગ્રુપ પાડી દીધું, અલગ યુવા ગ્રુપ પાડી દીધું, બરાબર છે? મંદિરની વિરુદ્ધમાં બધું કરવા માંડ્યા એટલે આપણે કેવું
આપણે નથી કરી, એમને નથી, ગોર બાપાએ કરી.
હું કરતો જ નથી. પચીસ વર્ષથી પચીસ વર્ષથી મેં કોઈ કેમ આરતી તો નથી, પણ વાત.